લડવાની હિંમત નહીં, લાકડીઓ લઈને લડવા આયા છે. લાકડી ઉપાડવાની હિંમત ના હોય. તારે ખાલી મારું નામ લેવું તું કે પેલો બંકો હાથાનો છૂટો છે.
તમે આવી સુવિધા ક્યાંય જોઈ છે કે હા, ચકલી દ્વારા તમને છાશ મળે? જ્યાં પાણી ભરાતું હોય એની જગ્યાએ છાશ આવે ગ્લાસમાં. તો આ સુવિધા અહીંયા જય જલિયાણા કેમ્પમાં તમને જોવા મળશે. તમે જોઈ રહ્યા છો, દરેક માઈ ભક્તો છાશ પીવે છે, પણ ચકલીમાંથી ડાયરેક્ટ છાશ આવે છે. ગજબ.
ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો સંગમ એટલે અંબાજીનો ભાદરવી પૂનમનો મહામેળો. આ વખતે અંબાજી ખાતે એક અનોખો વિશ્વ રેકોર્ડ સર્જાવા જઈ રહ્યો છે. મા અંબાના દર્શને પગપાળા જઈ રહેલા લાખો શ્રદ્ધાળુઓ વચ્ચે ખેડ બ્રહ્માના મા અંબા સેવા કેમ્પ દ્વારા બાવીસમા વર્ષે અંબાજીના ઇતિહાસની સૌથી મોટી ધજા અર્પણ કરવામાં આવશે. છવ્વીસો છવ્વીસ ફૂટ લાંબી આ ધજા માતાજીના ચરણોમાં ચઢાવવામાં આવશે. મહત્વનું છે કે આ ધજા વિશ્વ રેકોર્ડમાં પણ સ્થાન મેળવશે અને ભારતની સૌથી ઊંચી આધ્યાત્મિક ધજાઓમાં ત્રીજા નંબર પર રહેશે.
સમગ્ર દેશમાં આધ્યાત્મિક ધજાઓની વાત કરીએ તો સૌથી મોટી ધજા ત્રણ હજાર ત્રણસો અગિયાર ફૂટની છે, જ્યારે બીજા નંબરે ઉત્તરાખંડના કેદારનાથ મંદિરમાં ત્રણ હજાર પાંચસો ત્યાસી મીટર ઊંચો રાષ્ટ્રીય ધ્વજ લહેરાવવામાં આવ્યો છે. આમ અંબાજી માટે છવ્વીસો છવ્વીસ ફૂટની આ ધજા એક ઐતિહાસિક ક્ષણ બની રહેશે. આ ભવ્ય ધજા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહેલા બસો પચાસમી વધુ માઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ અનોખી ભક્તિથી આખો વિસ્તાર ભક્તિમય બન્યો છે.
તો દર્શક મિત્રો, અંબાજીમાં આ ધજા આવી છે જેને નવો એક ઇતિહાસ સર્જવા જઈ રહી છે. મિત્રો, આ ધજા છે તે ખૂબ લાંબી છે, જેમાં તમે વિડીયોમાં જોઈ કે છવ્વીસો છવ્વીસ ફૂટ લાંબી આ ધજા છે. તો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વિડીયોને જેટલે બનવું વધુ શેર કરો.